ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિન નિમિત્તે સમગ્ર કરમસદ ખાતે પદયાત્રા યોજાઈ.
હું સુનિત પટેલ, કરમસદ શહેર ભારતીય જનતા પાર્ટી પ્રમુખ. આજનો આ કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસને નિમિત્તે રાખેલો હતો કરમસદ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા, અને અમે આખા કરમસદમાં પદયાત્રા દ્વારા રેલી સ્વરૂપે નીકળીને પક્ષનો સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો હતો.
આજનો રેલીનો મુખ્ય હેતુ અને આયોજન શું છે?
આજના રેલીના મુખ્ય હેતુ એ પક્ષના સ્થાપના દિન નિમિત્તે ઉજવવાનો અને આયોજન છે. આગામી લોકસભાની ચૂંટણીમાં જનસંપર્ક થાય તેનું આયોજન છે.
મોદીજી કહે છે કે અબકી બાર 400 કે પાર, તો આપ શું કહેવા માગો છો?
અમારી આણંદ લોકસભા 100% ભારતીય જનતા પાર્ટી 5 લાખ મતથી વધારે જીતશે તેવું હું કહું છું. વિશ્વાસ આપીએ છીએ કરમસદ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા.
તમારા મનની વાત Maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.